પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં NEET પરીક્ષાના આયોજન માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલને ફાળવવામાં આવેલું છે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં NEET પરીક્ષાના આયોજન માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલને ફાળવવામાં આવેલું પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવ્યું છે. પરીક્ષાનું સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં વિશેષ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિમાં જિલ્લા પોલીસ વડા, શિક્ષણ અધિકારી, ગોધરા કેન્દ્રીય વિદ્યાલય અને નવોદય શાળાના આચાર્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
પરીક્ષા એજન્સી એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જિલ્લા કક્ષાની સમિતિની રચના કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને આ સમિતિ રહેશે, જેમાં કેન્દ્રીય વિદ્યાલયના પ્રાચાર્ય એ કમિટીના નોડલ અને સિટી કોઓર્ડિનેટર તરીકેની ભૂમિકા ભજાવશે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી દ્વારા જે ગાઈડલાઇન્સ નક્કી કરવામાં આવી છે, એ ગાઈડલાઇન્સ અને માર્ગદર્શનના આધારે પરીક્ષાનું આયોજનના સંદર્ભમાં કમિટી કામ કરશે. હાલ જિલ્લા કક્ષાએ એ પરીક્ષા માટેના કેન્દ્રો ની ચકાસણી અને કેન્દ્રોનું ઓડિટ અને એની રિપોર્ટ એનટીએમાં આપવાની કામગીરી ચાલુ છે.
ગત વર્ષે NEET પરીક્ષાના દરમિયાન થયેલા કૌભાંડની તપાસ પોલીસ અને સીબીઆઈએ કરી હતી. આ કેસમાં કેટલાક જવાબદાર લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ વર્ષે પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય તે માટે સમિતિ વિશેષ તકેદારી રાખશે. સમિતિ પરીક્ષા આયોજન અંગેની તપાસનો રિપોર્ટ એનટીએ સમક્ષ રજૂ કરાશે. વિશેષ નોંધનીય બાબત એ છે કે આ વખતે ખાનગી મકાનને બદલે સરકારી મકાનનો ઉપયોગ પરીક્ષા કેન્દ્ર તરીકે કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.